થોડીક તાણ પેતીએ.
લાલા તું આયો આજે?
આકો લાલો ભાઈ,
ઓ લાલો, એ લાલો પસાણું, <laughs> લાલો પસાણું.
ભાઈ હમણાં Instagram રીલ નાખી તેમાં એ બધા કમેન્ટ કરતા હતા કે અનિલ હે ન લઉગા, પણ અનિલ હે અમે આજ kutch ટૂરમાં લવી આવીએ.
ઈ આ ભાઈ પોતે.
શું લાલાભાઈ, શું કેવું હોય?
મજા આવી ગઈ અનિલ.
રાધે રાધે, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા વલીડાઓ? મજામાં છો ને? મજામાં હશો, કેમ કે આપણા વ્લોગ જોતા હોય તો મજામાં જ હોય. તો અત્યારે આજે આપણે પહોંચી આવ્યા છીએ ભેડ માતાએ. સરસ મજાનો અહીંયા માતાજીનું મંદિર છે, જેને ભેડવાળી માતા તરીકે ઓળખવામાં આવે છે ને આ કુકમાંથી આઠ દસ કિલોમીટર જેવું આગળ છે અને અહીંયા ખૂબ સારી એવી ગ્રીનરી થઈ ગઈ છે. તો અત્યારે આપણે અહીંયા પહોંચ્યા છીએ ને હવે દર્શન કરીએ અને પછી આપણે તમને ચારેકોરનો વ્યૂ બતાડીએ કે કેવો વ્યૂ છે અહીંયા. અને મિત્રો બધા આવી ગયા છે. આવગા ભાઈ, માણસો જો બે આવગા હું આવગા ભાઈ, અમારા સબસ્ક્રાઈબર, કેમ છો?
મોરલી વ્લોગ્સ.
આવગા ભાઈ રત્નાલ વાળા. લાલા, આપણું એવો એક ટૂર નથી થયો જ્યાં હું ખપે અહીંયા જામ તો રત્નાલ વાળા ભૂટકાય જ બોલ, તો આજ ભૂટકાણા એટલે ગોકુળિયો ગામ છે ભાઈ. મિત્રો, આ તમે મંદિરને પાછળથી સીડીઓ છે તે ત્યાં સામે જે નદી દેખાય છે તે તરફ જાય છે અને ત્યાં કુદરતી એવો વાતાવરણ છે ખૂબ સારો એવો, અને ઉપરથી પણ ખૂબ સારો એવો વાતાવરણ દેખાય છે. અને વરસાદ અત્યારે ચાલુ નથી એટલે થોડોક તડકો દેખાય છે, પણ જ્યારે વરસાદ આવે ને ત્યારે અહીંયા ખૂબ એવી સારી મજા આવે છે. તો તમે પણ આવો ભેડ માતાએ.
એ મોબાઈલ લગુ ના હાલે. સપુની ચાલ ફરું ગઈ.
હે સબુ આટલામાં
જોતા એ તો જો ભાઈ.
હા જો છે ને લવ્યો છે કે નહીં હોન્ડા
વાહ લાલા, અહીંયાથી લઈ હોન્ડા.
બધા ઈ પણ આવો માહોલ છે ને, પણ ક્યારેક જોવા જડે એટલે આવો.
આ સીણી ઉતરતા તો ઉતરું ગયા બધાએ, ચડવામાં થોડીક તાણ પેતીએ.
લાલા તું આયો આજે?
આકો લાલો ભાઈ,
આ ભાઈના એલામેટ જોઈ લ્યો.
હા મહેશભાઈ,
આ ભાઈના આ ભાઈના એલામેટ જોઈ લ્યો.
ટૂંકમાં આવો છું હમણાં થોડી વાર.
ભાઈ હમણાં Instagram રીલ નાખી તેમાં એ બધા કમેન્ટ કરતા હતા કે અનિલ હે ન લઉગા, પણ અનિલ હે અમે આજ kutch ટૂરમાં લવી આવીએ.
ઈ આ ભાઈ પોતે.
શું લાલાભાઈ, શું કેવું હોય?
મજા આવી ગઈ અનિલ, મજા આવી ગઈ ને ભાઈ?
મોજ પડી ગઈ.
બસ
વાહ.
મિત્રો, આપણે આ માતાજી મંદિર છે એ નીચે આપણે આ સીણી ઉતરીએ ને ત્યાં આવા ભોયરા જેવા રસ્તાઓ છે, જોઈ લ્યો તમે. હિડન પ્લેસ અનિલભાઈની ભાષામાં.
આ રસ્તો ક્યાં નીકળશે કોઈ આઈડિયા નથી. જોઈ લો, પાછળથી રાડો નાખે રહ્યા. આ તો મોહે લાગતો કોઈક માલધારી ને અહીંયા નેહડે ને છે જગ્યા. હું ખડબડ ને ઉગવું હોય જોરદાર. આ રસ્તો લગભગ એને ઉપર પહાડી તરફ જઈ રહ્યો.
લાલો એ લાલો પસાણું, <laughs> લાલો પસાણું.
મિત્રો, અત્યારે તો અહીંયા નદીમાં એટલો બધો પાણી નથી આવતો, થોડો થોડો જ આવે છે. પણ જ્યારે સારી એવી વરસાદ વરસે છે તો અહીંયા ખૂબ સારો એવો પાણી હોય છે અને વાતાવરણ એકદમ ખૂબ સારો એવો મજાલાયક હોય છે. અત્યારે થોડો થોડો પાણી છે. મિત્રો, તમને ભેડ માતાથી રિટર્ન વરો તો અહીંયા જે કોટડા ગામ આવે છે ને ત્યાં તમે રમેશભાઈની રોટી ખાવાનું ચોક્કસથી ભૂલતા નહીં, કેમ કે ખૂબ સારી એવી અને સરસ મજાની રોટી બનાવે છે. આ છે આપણા રમેશભાઈ. રમેશભાઈ, કેમ છો?
હા ભાઈ, ભાઈ
મજામાં ને?
એકદમ ભાઈ.
કેવો ટેસ્ટ છે લાલાભાઈ?
ખૂબ સારો,
બહુ સારો. અનિલ ડન છે ને? રાધે રાધે મિત્રો, આજે આપણે ભેડમાતા ગયા હતા તો ત્યાંથી આપણે રિટર્ન આવ્યા. અત્યારે કોટડા ગામમાં છીએ અને ત્યારે રમેશભાઈની રોટી ખાઈએ છીએ. ત્યારે ખૂબ સારી એવી રોટી છે. રમેશભાઈ, એકવાર એડ્રેસ બતાવી દો તો.
આપણે કુકમાંથી કોટડા ચકાર નેરો રસ્તો ભેડ માતા જવાનો. કુકમાંથી આગળ આગળ આપણે એકલી છે રમેશભાઈ રોટીવાળા.
મારુતિ એગ્રો ને સામે છે, બરાબર. બાકી આપણે એડ્રેસ છે એ ડિસ્ક્રિપ્શનમાં નાખી દેશું.
હજી ક્યાં થયો જ નથી વરસાદ, ખાલી ખાડું બી એટલો થયો છે. એમ મજા આવે અત્યારના પોઝિશન મજા આવે. લીલાડો ડુંગરમાં ચડો, પાણી નમાને.
મજા આવી ગઈ ને ભાઈ?
મોજ પડી ગઈ.
બસ.